કોણે તન મારું ગોમ.
Hello guys, welcome back to my new editing video. તો હાલમાં તમે જે ડેમો વિડીયો જોયો, આજે આપણે સ્ટેટસ બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો સૌ પહેલાં તમારે alight motion એપમાં આવી જવાનું છે અને alight motion એપની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. તો ચલો હવે આપણે એનું એડિટિંગ શરૂ કરીએ.
Hello guys, welcome back to my new editing video. તો આજે આપણે મહાકાલી માતાનું જોરદાર સ્ટેટસ વિડીયો એડિટ કરવાના છીએ. તો સૌ પહેલાં તમારે alight motion એપની અંદર આવી જવાનું છે અને એમાં તમારે એક એક્સએમએલ ફાઇલ એડ કરવાની છે, મહાકાલીમાં સ્ટેટસ એક્સએમએલ, અને એક્સએમએલની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો સૌ પહેલાં આપણે એક્સએમએલ ફાઇલની અંદર આવી જઈશું. એક્સએમએલમાં આવ્યા પછી તમે જોઈ શકો છો, આપણું બધું મટીરિયલ અહીંયા ટેક્સ ઇફેક્ટ બધું એડ કરેલું છે. ખાલી તમારે ફોટાને સોંગ એડ કરવાનું છે. તો સૌ પહેલાં તમે આ રીતે ફર્સ્ટમાં આવી જવાનું છે ને પ્લસ લાઇકમાં જઈ ઓડિયોવાળા ઓપ્શનમાં જઈ અહીંયાથી આપણે એક સોંગ એડ કરીશું. એની અંદર સિમ્પલી આ રીતે અને સોંગને ખેંચીને આ રીતે બધા નીચે લઈ દઈશું. બસ આ રીતે આટલો હવે સિમ્પલ હવે આપણે એક એની અંદર એક ફોટો એડ કરવાનો છે. સૌ પહેલાં આપણે ફર્સ્ટમાં આવી જવાનું છે ને પ્લસ લાઇકમાં જઈ મીડિયાવાળા ઓપ્શનમાં જઈ અહીંયાથી આપણે એક ફોટો એડ કરીશું. એની અંદર સિમ્પલી આ રીતે અને ફોટાની ઉપરથી ડોટમાં જઈને ત્યાંથી આપણે ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે, એટલે ફિલ કોમ્પ્રેશન એરિયા આપણો ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે. બસ આ રીતે. અને એની લંબાઈ આપણે જ્યાં સુધી આ ટેક્સ ઇફેક્ટ છે, ટેક્સ્ટ લેયર નીચે તમને ટેક્સ્ટ લેયર જોવા મળતી છે, સિમ્પલ આ ટેક્સ્ટ લેયર જ્યાં એન્ડ થાય ત્યાં સુધી આપણે એ ફોટાની લંબાઈ રાખવાની છે. તો સિમ્પલ ત્યાંથી આપણે 9.10 સેકન્ડ જે બીટ છે ત્યાં સુધી આપણે ફોટાની લંબાઈ રાખવાની છે. તો સિમ્પલી 9.10 સેકન્ડ જે બીટ છે તે બીટ પર સિમ્પલી આવી જવાનું છે ને ત્યાં ઓપ્શનમાં ક્લિક કરી દઈશું. બસ આ રીતે આટલો બરાબર. સિમ્પલી તમને નીચે ટેક્સ ઇફેક્ટ જોવા મળતી છે. સિમ્પલી આ તમારે ટેક્સ ઇફેક્ટ નીચે તમારા ફોટાને લાવવાનું છે, જે હાલમાં ફોટો એડ કર્યો એને. તો સિમ્પલી આ રીતે સોંગની ઉપર ફોટાને લઈ દઈશું. બસ આ રીતે અહીંયા તમને ટેક્સ ઇફેક્ટ હવે જોવા મળતી છે. તો સિમ્પલ તમારે ટેક્સમાં કંઈ પણ એડિટ કરવું હોય તો સિમ્પલ તમે આ લેયરમાં જઈને તમે એડિટ કરી શકો છો. તો હવે આપણે સિમ્પલી એ ફોટાની અંદર આવી જવાનું છે અને સિમ્પલ આપણે ફોટાની બ્રાઇટનેસ ઘટાડવાની છે, એટલે સિમ્પલ બ્લેડિંગવાળા ઓપ્શનમાં જઈને આપણે બ્રાઇટનેસ ઘટાડી દઈશું. સિમ્પલ તમને 100% જોવા મળશે. સિમ્પલી તમારે આ રીતે ઘટાડવાની છે, જ્યાં સુધી આપણે ટેક્સ્ટ લેયર દેખાય ને ત્યાં સુધી રાખવાની છે. તો ત્યાંથી આપણે 30% જેટલી રાખી દઈશું. બસ આ રીતે આટલો આવી. સિમ્પલ ત્યાંથી આપણે જે 9.10 સેકન્ડ જે બીટ છે તે બીટ પર સિમ્પલ આવી જવાનું છે ને ત્યાંથી આપણે બીજો ફોટો એની અંદર એડ કરવાનો છે. સિમ્પલી આ રીતે અને ફોટાની લંબાઈ આપણે વિડીયો લંબાઈ સુધી ખેંચી લઈશું. બસ આ રીતે આટલો રવિ. સિમ્પલી આપણે ફોટાને ખેંચીને જે આપણે સોંગ યુઝ કર્યું એ સોંગને નીચે લાવવાનો છે.
સિમ્પલી આ રીતે આટલું કર્યા પછી ફરીથી આપણે જે 9.10 સેકન્ડ જે બીટ છે તે બીટ પર સિમ્પલી આવી જવાનું છે ને એથી આપણે એની અંદર બ્લેક સ્ક્રીન વિડીયો એડ કરીશું. તો સિમ્પલ વિડીયો પણ એડ કરી દઈએ એની અંદર. સિમ્પલી આ રીતે વિડીયો એડિટ કરી દેવાનો છે અને વિડીયોને ટાઈમલાઈન મુજબ સેટ કરી દેવાનો છે બીટ સુધી. બસ આ રીતે. અને સિમ્પલી એ વિડીયો તમારા વિડીયોની અંદર બ્લેક સ્ક્રીન હશે, સિમ્પલ તમારા બ્લેડિંગવાળા ઓપ્શનમાં જઈને એ આપણે સિમ્પલી પહેલાં બીજા નંબરનો ઓપ્શન જોવા મળશે લાઇટ એન્ડ, એ ઓપ્શનમાં જઈને તે આપણે પહેલો ઓપ્શન એની અંદર સિલેક્ટ કરી દેવાનું છે. બસ આ રીતે. તો અહીંયા આપણો પીએનજી વિડીયો થઈ ગયો છે. અને સિમ્પલી તે આપણે જે બીટ માર્ક બેઝ પડે તે આપણે ઇફેક્ટ આ રીતે એડ કરેલી છે એની અંદર. બસ આ રીતે આટલું કર્યા પછી સિમ્પલી તમને વિડીયોની અંદર મારો ટેક્સ્ટ લોગો જોવા મળતો હશે. સિમ્પલ તમે આ લેયરમાં જઈને ચેન્જ કરી દેજો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર વિડીયો જોઈ લો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બની રેડી થઈ ગયો છે. સિમ્પલી આપણે એને એક્સપોર્ટવાળા ઓપ્શનમાં જઈને ત્યાંથી ફૂલ એચડીમાં વિડીયોને એક્સપોર્ટ કરી દઈશું.
તો વિડીયો બનાવવામાં તમને કંઈ પણ તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મળશું આપણે એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તબ તક કે લીએ રાધે રાધે, જય દ્વારકાધીશ.